નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર છે મંગળવાર. ત્યારે આજની વિડીયોમાં વાત થશે મહાશિવરાત્રી પહેલા શિવ ભક્તો માટે સારા સમાચાર સામે આવ્યા. ત્યારે વાત થશે વીસ તારીખે શપથ લઈ શકે છે દિલ્હીના નવા સીએમ. આગળ વાત થશે ભારે પવનને કારણે ગીરના રોપવે બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે વાત થશે તેત્રીસ ગુજરાતીઓની ઘર વાપસી જોવા મળી રહી છે. આગળ વાત થશે વડોદરામાં બિલ્ડરના લગ્નમાં જામી દારૂની મોટી મહેફિલ. ત્યારે વાત થશે પ્રાચીન દેરાસરમાંથી મૂર્તિઓ હટાવી દેવાતા વિવાદ સર્જાયો છે. આગળ વાત થશે બજેટમાં ક્રિકેટ સ્ટેડિયમને ભાડે આપવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે એસટી વિભાગના કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવ્યા. ત્યારે વાત થશે ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાયો છે. આગળ વાત થશે અમેરિકન સૈનિકોએ મારી પાઘડી કચરા પેટીમાં નાખી દીધી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમેરિકાથી ડિપોર્ટ થઈને આવેલો એક શીખ યુવક અમૃતસર એરપોર્ટ પર પાઘડી વિનાનો જોવા મળ્યો હતો. તે શનિવારે એટલે કે પંદર ફેબ્રુઆરીની રાત્રે અમેરિકાથી ડિપોર્ટ થયેલા એકસો ને સોળ ભારતીયોની બેચમાં સામેલ હતો. તેને પાઘડી વિનાનો આ ફોટો ખૂબ જ વાયરલ થયો છે. તેણે જણાવ્યું છે કે અમેરિકી સૈનિકોએ તેની પાઘડી કાઢીને કચરાપેટીમાં ફેંકી દીધી. તેની દાઢી અને વાળ પણ કાપી નાખવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધી વધતા ગરમીનું પ્રમાણ વધ્યું છે. મહત્તમ તાપમાન પણ કેટલાક જિલ્લામાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચ્યું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની સંભાવનાઓ છે. હાલમાં તાપમાનમાં ઘટાડાની શક્યતા ઘણી બધી નહીવત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી વિભાગના કર્મચારીઓ માટે સારા સમાચાર છે. રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એસટી નિગમના કર્મચારીઓ માટે સંવેદનશીલ નિર્ણય લીધો છે, જેમાં ચાલુ નોકરી દરમિયાન એસટી કર્મચારીઓનું મૃત્યુ થાય છે તો તેમના કુટુંબને રૂપિયા ચૌદ લાખની સહાય આપવામાં આવશે તેમ ગુજરાત વાહન વ્યવહાર નિગમની યાદીમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટમાં ક્રિકેટ સ્ટેડિયમને ભાડે આપવાના નિર્ણયનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. રેસ કોર્સમાં વર્ષો જૂના માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમને ક્રિકેટ સિવાયના હેતુઓ માટે કોમર્શિયલી ભાડે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે નિર્ણયના કારણે મેરેજ ફંક્શન, મ્યુઝિકલ ઇવેન્ટ અને અર્વાચીન રસોત્સવ જેવા કાર્યક્રમો માટે સ્ટેડિયમ ભાડે આપવાથી પીચ અને પેવેલિયનને મોટું નુકસાન થવાની દહેશત કોંગ્રેસે વ્યક્ત કરી છે અને આ નિર્ણય તાત્કાલિક રદ કરવા માંગ પણ ઉઠી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાચીન દેરાસરમાંથી મૂર્તિઓ હટાવી દેવાતા વિવાદ સર્જાયો છે. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં આવેલા પ્રાચીન જૈન દેરાસરમાંથી ટ્રસ્ટીઓએ રાતોરાત મૂર્તિઓ હટાવીને શીલજમાં લઈ જવાતા સ્થાનિક જૈન સમાજના લોકોમાં રોષ ફેલાયો છે અને મૂર્તિઓને પરત લાવવા માટે માગ કરવામાં આવી છે. રવિવારે રાત્રિના સમયે પણ જૈન સમાજના લોકો શીલજ પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. જો કે પોલીસ પહોંચીને મામલો થાળી પાડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં બિલ્ડરના લગ્નમાં જામી છે દારૂની મહેફિલ. વડોદરાને સંસ્કારી નગરી તરીકે જોવામાં આવે છે, પરંતુ સંસ્કારી નગરીમાં ક્યારેક સંસ્કારના ધજાગરા ઉડી જતા હોય તેવી ઘટના સામે આવતી જોવા મળી હતી. ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂ ખુલ્લેઆમ આવે છે અને વેચાય પણ છે, તે વાત પણ સત્ય હકીકત છે. ત્યારે વડોદરામાં બિલ્ડરના પુત્રના લગ્ન હતા, તે દરમિયાન મહેમાનોને રેડી ટુ ડ્રિંક બોટલમાં દારૂ પીરસાયો હોવાની વાત વહેતી થઈ છે, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેત્રીસ ગુજરાતીઓની ઘર વાપસી. અમેરિકાથી ડિપોર્ટ થયેલા તેત્રીસ ગુજરાતીઓ પહેલા ચંદીગઢ પહોંચ્યા હતા, પછી બે ફ્લાઇટમાં તેઓ અમદાવાદ આવ્યા. તેત્રીસમાંથી ચાર પહેલા અમદાવાદ એરપોર્ટ પર આવ્યા, બાકીના ઓગણત્રીસ બપોરની ફ્લાઇટમાં આવી ગયા છે. આ બધા તેત્રીસ લોકોની અમદાવાદ એરપોર્ટ પર વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી, તેથી તેમની ઘર વાપસી પણ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે પવનને કારણે ગિરનાર રોપવે બંધ કરવામાં આવ્યો હતો. જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાવાને કારણે રોપવે સેવા હાલમાં બંધ કરી દેવામાં આવી છે. ચાર દિવસથી ભારે પવનને કારણે સંચાલન ઉપર તેની અસર પડી હતી, જેથી કોઈ દુર્ઘટના ન સર્જાય અને યાત્રીઓની સલામતીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પવનની ગતિ સ્થિર થતાં રોપવેની સેવા ફરી શરૂ કરવામાં આવશે. હાલમાં રોપવે સેવા બંધ છે, જેથી યાત્રિકોએ તેની નોંધ લેવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ તારીખે શપથ લઈ શકે છે દિલ્હીના નવા સીએમ. સમાચાર છે કે વીસ ફેબ્રુઆરીએ દિલ્હીમાં ભાજપ તરફના નવા સીએમ શપથ લઈ શકે છે. દિલ્હીમાં ભાજપ જીત્યું પછી પંદર ધારાસભ્યોને મહત્વના મંત્રી પદ માટે શોર્ટલિસ્ટ કરાયા છે. ઓગણીસ ફેબ્રુઆરીએ ભાજપ વિધાનસભા પક્ષની બેઠક યોજાઈ શકે છે. સીએમ પદની રેસની વાત કરીએ તો આમાં પ્રવેશ વર્મા સૌથી આગળ છે. આશિષ સૂદ, રેખા ગુપ્તા, વિજેન્દ્ર ગુપ્તાનું નામ પણ આ રેસમાં સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાશિવરાત્રિ પહેલા શિવ ભક્તો માટે સારા સમાચાર છે. મહાશિવરાત્રિ એ શિવ ભક્તો માટે મોટો અને ખાસ તહેવાર છે. આ મહાશિવરાત્રિ પર ભક્તો સોમનાથ મહાદેવની ખાસ પૂજા કરી શકે છે. ભક્તો ઘર બેઠા માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા કરી શકશે. આ માટે રજિસ્ટ્રેશન પ્રોસેસ કરવાની રહેશે. સોમનાથ ટ્રસ્ટે ફરી એકવાર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા સેવા પ્રારંભ કરી છે, જેનો લાભ ઘણા શિવ ભક્તો પણ લઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.